Gir Somnath જિલ્લો, જ્યાં અડધા દિવસના વિરામ બાદ ફરી એકવાર મેઘરાજાની એન્ટ્રી થતા લોકોના જીવ પડીકે બંધાયા છે. વેરાવળ શહેર અને તાલુકામાં આજે સવારથી ફરી વરસાદી માહોલ જામ્યો. વેરાવળ શહેરમાં બે કલાકમાં સાડા ત્રણ ઇંચ વરસાદ વરસી ગયો, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. તો સુત્રાપાડામાં પણ મેઘરાજાએ તોફાની બેટિંગ કરી. બે કલાકમાં અહીં બે ઇંચ વરસાદ વરસી ગયો. વેરાવળ શહેર અને તાલુકાના નાવદરા, ઇન્દ્રોય, સોનારિયા સહિતના ગામોમાં મુશળધાર વરસાદના કારણે ખેડૂતો ચિંતિત છે. આ તરફ સોમનાથ મહાદેવ મંદિર વિસ્તારમાં પણ આજે ધોધમાર વરસાદ પડ્યો. થોડા દિવસોમાં પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે શ્રાવણી પર્વ પહેલા જ સોમનાથ મહાદેવ પર જળાભિષેક થઈ રહ્યો છે. આ તરફ ફરી મુશળધાર વરસાદના કારણે વેરાવળ તાલુકાના ભાળ ભાલકા વિસ્તારમાં આવેલું જગવિખ્યાત કૃષ્ણ ભગવાનનું મંદિર પાણીમાં ગરકાવ થઈ ગયું. મંદિરની આસપાસની અનેક સોસાયટીમાં કમર સુધી પાણી ભરાયા, જ્યારે સોમનાથ ટોકીઝ, હુસેન રોડ બેટમાં ફેરવાઈ ગયા. અહીં રોડ, રસ્તા, દુકાનો બધું જ જળમગ્ન છે. તો વેરાવળના લીલાશાહનગર સોસાયટીમાં પણ ગોઠણડૂબ પાણી ભરાઈ ગયા. આ સોસાયટીમાં અંદાજે સોથી વધુ ઘરમાં પાણી ભરાયા. ઘરવખરીને નુકસાન થયું છે. અહીંના લોકોનો આરોપ છે કે પાણીના નિકાલના અભાવે દર વર્ષે ચોમાસામાં આવી સ્થિતિ સર્જાય છે. તો બે કલાકમાં સૂત્રાપાડામાં વરસ્યો દોઢ ઇંચ વરસાદ. સૂત્રાપાડા પાણી પાણી થઈ ગયું. બાર વાગ્યા સુધીમાં પાટણ, વેરાવળમાં પોણા ચાર ઇંચ વરસાદ પડ્યો, તો સૂત્રાપાડામાં પોણા બે ઇંચ. વેરાવળની લીલાશાહનગર સોસાયટી કે જ્યાં વરસાદી પાણીનો ભરાવ થઈ ગયો અને સોસાયટીના રહીશોને ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. સૌથી વધુ ઘરમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. ઘરવખરીને પણ ખૂબ નુકસાન થયું છે અને લોકોની સ્થિતિ સૌથી વધારે કફોડી, કેમ કે ઘરની અંદર રહેવાય એવું નથી, ઘરની બહાર પણ એટલું જ પાણી છે અને લોકો જાય તો જાય ક્યાં, એ સ્થિતિ તેમને મૂંઝાવી રહી છે. અલગ અલગ ચાર દ્રશ્યો અમે આપને બતાવીશું. સતત અને અવિરત વરસાદના કારણે સોમનાથ મહાદેવ ઉપર સતત જળ અભિષેક પણ થઈ રહ્યો છે. વેરાવળ પાણી પાણી થઈ ગયું છે. ભાલકા તીર્થ જ્યાં પાણી ભરાઈ ગયા છે અને આસપાસની સોસાયટીમાં પણ કમર સુધીના પાણી છે, તો સુત્રાપાડા આખું પાણી પાણી થઈ ગયું છે. અને હવે ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતો ચિંતિત બની ગયા છે, કેમ કે આ વરસાદ તેમની માટે આફત બનીને વરસી રહ્યો છે.
ગીર સોમનાથ જિલ્લામાં સતત વરસાદ ખાબકી રહ્યો છે અને આજે પણ વેરાવળ જળબંબાકાર થયું છે. વેરાવળના મુખ્ય રસ્તાઓ છે તેની કંઈક પરિસ્થિતિ આ પ્રકારની જોવા મળી રહી છે. આ વેરાવળ શહેરનો લાભેલા રોડ છે, લાબેલા વિસ્તાર કહેવાય છે અને આની આગળ સટ્ટા બજાર છે, મુખ્ય બજારો છે, ત્યાં પરિસ્થિતિ કંઈક આ પ્રમાણે જોવા મળી રહી છે. અત્યારે વેરાવળ ચીફ ઓફિસર એંસી ફૂટ રોડ છે, ત્યાં પણ પાણી ભરાયા છે અને તેને હટાવવાની પ્રશાસન દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી છે. વેરાવળના અનેક વિસ્તારો છે, જલારામ સોસાયટી છે, આ સિવાય હરસિદ્ધિ સોસાયટી છે, ડાભોર રોડ છે, આ તમામ એવી આ રસ્તાઓ છે અથવા તો એવી સોસાયટીઓ છે, ચાલીસથી પણ વધારે સોસાયટીઓ છે જે અત્યારે પાણીમાં ગરકાવ થઈ છે. આ દ્રશ્યો વેરાવળ શહેરના છે, જ્યાં છેલ્લા ચાર દિવસથી સતત વરસાદ ખાબકી રહ્યો છે. લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. રહેણાંકીય વિસ્તાર હોય કે બજાર હોય, તમામ જગ્યા ઉપર માત્ર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ખાસ કરીને વેરાવળ નગરપાલિકાની કામગીરી પર સવાલો ઉઠી રહ્યા છે. આજે પણ વેરાવળમાં ચાર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે, જેના લઈને જળબંબાકારની સ્થિતિ થઈ છે. દિલીપ કોરી, ABP Asmita, ગીર સોમનાથ.
પચીસ વર્ષથી અમે આટલી રજૂઆતો કરીએ છીએ નગરપાલિકાને, પણ દર વખતે પાણીનો પંપ મૂકી જાય, થોડું પાણી કાઢે, પાણી જાય ન જાય, વળી પાછી એને એ સમસ્યા. જો એ ગયા આજે કાલે કાઢીને તો પાછું એટલું ને એટલું પાણી છે. એટલે આ સમસ્યા કાયમી છે, એટલે કાયમી નિકાલ થાય એવી અમારી નમ્ર અરજ છે.
થોડોક એ વરસાદ આવે એટલે પાણી ભરાઈ જાય. અમારે તો ઘરમાં બધાને છેલ્લે તો અડધા અડધા ગોઠણનું એટલું પાણી ઘરમાં. નકરું પાછું પાણી ગંદારું, ગટરનું જ પાણી, એકદમ ગંદકી.
દેવભૂમિ દ્વારકાથી સમાચાર. દ્વારકામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે દ્વારકા આખું પાણી પાણી થઈ ગયું છે. હાલ જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, ગીર સોમનાથમાં સતત અને અવિરત વરસાદ વરસી રહ્યો છે. પરિણામે મેઘરાજાની અવિરત બેટિંગના કારણે કેટલાય રસ્તાઓ જળમગ્ન બની ગયા છે. કેટલાય એવા વિસ્તારો કે જ્યાં રસ્તા ઉપર પાણી ભરાતા લોકોની મુશ્કેલી ખૂબ વધી ગઈ છે. હજી પણ સૌરાષ્ટ્રમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, એટલે હજી પણ ભારેથી અતિભારે વરસાદ અહીંયા વરસી શકે છે. જોકે હવામાન વિભાગની આગાહી વચ્ચે સવારથી જ ગીર સોમનાથના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ ચાલુ છે. પણ આ દ્રશ્યો છે પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના. શ્રાવણી માસ શરૂ થવા જઈ રહ્યો છે એ પહેલા મેઘરાજા જાણે જળાભિષેક કરતા હોય એમ સોમનાથ મહાદેવ મંદિર ઉપર વરસાદ પડ્યો.
અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ છે. નગરપાલિકા સામે સવાલો ઉઠ્યા છે કે શું પ્રી મોન્સૂન કામગીરીની નથી કરી કે શું?
નહીં, પાણી સ્થગિત થાય તો નગરપાલિકાએ કામગીરી નથી એવો આક્ષેપ થઈ શકે. પાણીનું વહન થઈ જાય વરસાદ પૂર્ણ થયા પછી તો આપણે એ બાબત ન કહીએ, કારણ કે સ્વાભાવિક રીતે પાણીને નીકળવાનો સમય મળવો જોઈએ અને બે જ વિસ્તારોને બાદ કરતા, ત્યાંથી હાઈવેમાં પાણી આવે છે એને બાદ કરતા શહેરના તમામ વિસ્તારોમાં વરસાદ પૂર્ણ થઈ ગયા પછી ત્રણ ચાર કલાકમાં પાણી નીકળી જતું હોય છે, જે અત્યારે પણ આપણે આ સ્થળે જોઈ રહ્યા છીએ. અન્ય શહેરના વિસ્તારોમાં પણ આપણે જોઈ રહ્યા છીએ. આમ છતાં જ્યાં કંઈ સમસ્યા નાની મોટી હોય છે, નગરપાલિકાની વિવિધ ટીમ તાત્કાલિક ત્યાં પહોંચી જાય છે અને જે કંઈ દુરસ્તીના પગલાં ભરવાના હોય કરે છે. આ રાઉન્ડની અંદર આપણે અત્યાર સુધી એકવીસ ઇંચ જેટલો વરસાદ છેલ્લા બે ત્રણ દિવસોમાં થયેલો છે. પરિણામે પાણીને નીકળવાનો સમય લાગે એ બહુ સ્વાભાવિક છે. એ પ્રક્રિયા અત્યારે ચાલુ રહી છે અને ગઈકાલે જેમ બન્યું તેમ થોડા કલાકોમાં પાણી નીકળી જશે.
સર, જલારામ સોસાયટી, હરસિદ્ધિ સોસાયટી, આ તમામ સોસાયટીમાં ચાર દિવસથી પાણી નથી નીકળ્યા, શું કારણ?
એ એ એ બાબત બીજી છે. એ પાણી શહેરમાં પડતું પાણી નથી. હરસિદ્ધિ સોસાયટી અને વોર્ડ નંબર પાંચ અને છ એની અંદર હાઈવે પરથી ગ્રામ્ય વિસ્તારનું પાણી શહેરમાં દાખલ થાય છે. એ પાણીને વહનનો જે ટાઈમ હોય છે એ હોય છે. શહેરની અંદર પડતું પાણી આપણે ચોવીસ કલાકમાં ગમે તે જગ્યાથી નીકાળી લઈએ છીએ. અને આ જે બાબત છે જે લગભગ ત્રીસ કિલોમીટરના કેચમેન્ટમાંથી હાઈવે ક્રોસ કરીને અંદર આવે છે, અમે હાઈવે ઓથોરિટીને વારંવાર વર્ષોથી ધ્યાનમાં લીધું છે. એમના પ્લાનિંગમાં ડિફેક્ટ છે, એ કોઈને કોઈ રીતે સુધારવી પડે અને એ નહીં સુધારે તો અમે એનો વિસ્તૃત પ્લાન જે મંજૂર કરેલો છે એ અનુસાર કામગીરી કરી અઢી કિલોમીટરની આ વર્ષે કાચી લાઈન કરી છે, આવતા વર્ષ સુધી પાકી લાઈન કરી લઈશું.
ઓકે સર, તો અત્યારે કેટલા વિસ્તારોમાં પાણીની ફરિયાદો મળી છે, કેટલા વિસ્તારોમાં પાણીના નિકાલ માટે આપ વ્યવસ્થા કરી રહ્યા છો?
હા, આજે અત્યાર સુધી આપણે આજના દિવસની વાત કરીએ તો ચાર ઇંચ જેટલો વરસાદ થઈ ગયો છે. એટલે આપણે જેમ જોઈ રહ્યા છીએ તેમ દરેક વિસ્તારમાં ચાર ઇંચ પાણી પડ્યા પછી વરસાદને નીકાળવાનો ટાઈમ જોઈએ પાણીને, તો એ ટાઈમનો પ્રવાહ ચાલી રહ્યો છે. એ સંદર્ભમાં અત્યારે આપણે આ વિસ્તારમાં જે કંઈ સમસ્યા છે એનો હલ કરી રહ્યા છીએ. એ જ રીતે ગામતળના નવા જૂના દરેક વિસ્તારોની અંદર પાણી નીકાળવાની અત્યારે કામગીરી ચાલી રહી છે. અને હું ફરી પુનરુચ્ચાર કરીશ કે જેમ ગઈકાલે વરસાદ થયા પછી પાંચ ઇંચ વરસાદ થયા પાણી નીકળી ગયું, એમ આજે પણ એ પાણી થઈ જશે. Chief officer.
તો દ્વારકાથી સમાચાર, કલ્યાણપુર પંથકમાં સવારથી જ વરસાદી માહોલ વચ્ચે બપોર સુધીમાં અડધો ઇંચ સુધીનો વરસાદ વરસ્યો છે. કલ્યાણપુર ઉપરાંત તાલુકાના પટેલકા, ભોપલકા, ખાખેરડા અને ખીજદડ સહિતના ગામોમાં ધોધમાર વરસાદ પડ્યો. મુશળધાર વરસાદના પગલે પટેલકા અને ભોપલકા સહિતના ગામમાં પાણી ભરાઈ ગયા. હવે ગામના ખેડૂતોની ચિંતા વધી ગઈ છે, કેમ કે પાણી ઉછળી નથી રહ્યા અને ઉપરથી વરસાદનું જોર પણ એટલું છે. દ્વારકામાં તો આ વખતે મેઘ તાંડવ સર્જાયું. ખાખેડા, ખીજડળ સહિત ગામોમાં વરસાદ છે. અમારા સંવાદદાતા કરણ પાસેથી જાણકારી પ્રાપ્ત કરીશું. કરણ, મેઘ તાંડવનું સાક્ષી બન્યું છે દ્વારકા અને એના ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારો. શું સ્થિતિ વરસાદના આગમનની સાથે?
જી, વાત કરવામાં આવે તો ચાલુ આ વર્ષમાં બારે મેઘ ખાંગા હોય તેવી દ્વારકા જિલ્લાની પરિસ્થિતિ જોવા મળી હતી. થોડી કલાકોના વિરામ બાદ કલ્યાણપુર તાલુકામાં ધોધમાર વરસાદ વહેલી સવારથી જ વરસી રહ્યો છે. અડધાથી પોણા ઇંચ જેટલો વરસાદ કલ્યાણપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસ્યો હતો, જેના પગલે કલ્યાણપુર તાલુકાના પટેલકા છે, ભોપલકા છે, ખાખેડા છે, ખીરદર છે સહિતના આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પાણી ભરાયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. સાથે જ ગામની બજારોમાં પણ નદી વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. તો બીજી તરફ ખેડૂતના જે ખેતરો છે તેમાં પણ પાણી ભરાતા ખેતર ખેતર ધોવાવાની પણ ભીતિ સેવાઈ રહી છે, જેને કારણે ધરતીપુત્રોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું હતું. જી.
આભાર કરણ, જાણકારી આપવા માટે. તો દ્વારકામાં હજી પણ વરસાદનું જોર ઓછું નથી થયું. દેવભૂમિ દ્વારકાના કલ્યાણપુરમાં ધોધમાર વરસાદ વરસ્યો. આ તરફ જુનાગઢમાં પણ એ જ સ્થિતિ છે. ઘેડ પંથક જળબંબાકાર થઈ ગયો છે. મુશળધાર વરસાદના કારણે જુનાગઢનો ઘેડ પંથક જ્યાં જળપ્રલય જેવી સ્થિતિ સર્જાઈ છે. ખાસ કરીને ઓસા ઘેડ પંથકમાં, ઓસા ગામમાં ખૂબ જ પાણી ભરાયેલા છે. ટ્રેક્ટરની મદદથી જ ગામમાં અવરજવર શક્ય છે, કેમ કે રસ્તા જળમગ્ન બની ગયા છે અને આસપાસના વિસ્તારોમાં રસ્તા ક્યાં છે એ દેખાતું નથી, એટલા પાણી ભરાઈ ગયા છે.
દ્રશ્યો ગામની મુખ્ય બજારના છે. ઓસા ગામની જે મુખ્ય બજાર હોય કે લંગડ ગામના જે મુખ્ય બજાર હોય ત્યાં આ પ્રકારના દ્રશ્યો સામાન્ય બની ગયા છે. ગામ નહીં પરંતુ તળાવ કે નદી હોય તેવો માહોલ જોવા મળી રહ્યો છે. સ્થાનિકો આપણી હારે છે, તેમની પાસેથી જાણવાનું કરીએ કે સ્થિતિ જે સર્જાઈ છે, છેલ્લા કેટલાક દિવસથી આવો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. પાણી કેટલા દિવસથી આ અહીં ભરાવ પામ્યું છે?
સાહેબ, અમારે છેલ્લો માહોલ તો પાંચ થી છ દિવસ આના જ માહોલ છે ને ત્રણ ત્રણ ચાર ચાર ફૂટ જેવા પાણી ભરેલ છે જમીન ઉપર બધામાં.
અચ્છા, ત્રણ ત્રણ ફૂટ જેટલા પાણીનો ભરાવો થવા પામ્યો છે. કોઈ આવ્યું છે? એટલા તમે કહો છો ત્રણ ચાર દિવસથી આવો માહોલ છે, કોણ કોઈ તંત્ર કે કોઈ નેતાગણ કોઈ તમારી પાસે આવ્યું છે?
ના, આ કોઈ સરકારી અધિકારી કે કોઈ નેતા લોકો હજી સુધી ચાર દિવસ ઉપર ઉપર થયું છે, હજી કોઈ મુલાકાત લેવા સાહેબ આવ્યું નથી.
કોઈ હજી આવ્યા જ નથી?
નહીં, કોઈ નથી આવ્યું હજી. આના જ પોઝિશન છે અમારે.
કેટલી મુશ્કેલીનો સામનો કરવો પડે?
મુશ્કેલીનો સામનો તો બહુ કરવો પડે, કેમ કે પાણી છે, વરસાદ વરે જુનાગઢમાં થોડુંક વરે, વિસાવદર વરે તો અહીંયા જ પાણી આવે, એટલે મુશ્કેલીનો સામનો તો બહુ ઘટના. દવાખાને જવું હોય તો તકલીફ પડે, કોઈ બટાટા લેવા હોય તકલીફ પડે, કેમ કે વેપારી બિચારા ક્યાંક જાય અંગે તો કંઈક માલ વસ્તુ લાવે તો ગામના લોકો ખાય અંગે રાંધી, બાકી તો આ વેપારી જાય ને તો ગામના કેમ બટાટા ડુંગળીને કંઈ આવે. એ સામનો તો બહુ છે. તો આ સુધી તો આ જ પોઝિશન છે, દરિયો જ. અમારે હતાધાર, વિસાવદર, જુનાગઢ ગમે ત્યાં પડે વરસાદ, બે ઇંચ પડે પાંચ ઇંચ પડે તો એ સીધું અમારે ઓહામાં આવીને અટકે, કેમ કે અહીંથી નીકળવાનું થાય, નદીનું હાકડીનું પડી છે નથી એટલે પાણી.
આ પહેલી વાર તો નથી, દર ચોમાસામાં આ સમસ્યા સર્જાય છે, તો પછી સમાધાન આ સમસ્યાનું શા માટે નથી આવી રહ્યું?
દસ આમાં કોઈક ધ્યાન દે તો સમાધાન થાય ને.
ધ્યાન શું તંત્ર કે રાજનેતા શું કહે?
કોઈ તંત્ર ધ્યાન જ નથી દેતા. કોઈ રાજનેતા તો એમ કહે કે તો વરસ દાડે આવે છે પાણી, તે આવવાનું જ છે એમ લોકો કહે.
કોઈ ચોક્કસ ખાતરી, ભરોસો કાંઈ?
કોઈ કોઈ અટાણે આવીને આમાં જોઈ તો ખબર પડે ને સાહેબ કે ક્યાં ઘેડની પરિસ્થિતિ શું છે. કોઈ આવતા જ નથી.
ચૂંટણી સમયે તો અનેક મોટી મોટી વાતો કરતા હોય કે ભાઈ આનો આ કરશું, આ એક્શન પ્લાન, તો પછી એનો ઇમ્પ્લિમેન્ટ કેમ નથી થતું? લાગુ શા માટે નથી કરવામાં આવતું?
ખરેખર સર, અહીં તો જો વાસ્તવિકતા વખતે જોઈએ તો માનવ સર્જિત હોનારત કહી શકીએ, કારણ કે અહીંયા જે ઓજત નદી નીકળે છે એ નદીની પહોળાઈ છે એ ખાસ કરીને અહીંયા આવતા સાંકડી થઈ જાય છે. અમારા અંદાજ પ્રમાણે ત્રીસથી બત્રીસ મીટર જેવું થઈ જાય છે. હવે આ જે ઓજત નદીમાં પાણી આવે છે એમાં ખાસ કરીને વિસાવદર તાલુકો છે, મેંદરડા તાલુકો છે, જુનાગઢ તાલુકો છે, વંથલી તાલુકો છે, આ બધા તાલુકાનું પાણી છે ઓજત નદીમાં છોડવામાં આવે. આ ઓજત નદીની કેપેસિટી ખાસ કરીને હાવ નાની હોવાથી એમાં જે ઘેડ વિસ્તારમાં જે નદી ઓજત નીકળે છે એની કેપેસિટી હાવ નાની થઈ જાય છે. હવે કેપેસિટી બહાર પાણી છોડવામાં આવે છે. આ પાણી છોડવાના કારણે થઈને જે ઓજત નદીના સંરક્ષણ પાળા હોય છે વારંવાર તૂટી જાય છે અને ઓજત નદીના જે પાળા વારંવાર તૂટવાના કારણે થઈ ને અમારે જે કંઈ જમીનોમાં વાવેતર કરે છે એમાં પાણી ફરી વળે છે. અને સાહેબ, આ તો દર વર્ષે વર્ષો વર્ષોથી અમે અમે આને આ નુકસાની ભોગવતા હોઈએ છીએ. ને દર વર્ષે બધાને રજૂઆત કરી હતી કે આ વખતે અમારા સાંસદ રમેશભાઈ ધડુક હતા, એમને બી સંસદમાં રજૂઆત કરી પણ એમનું ભાઈ ચાલ્યું નહીં. હવે આજથી કે દસ કે પંદર દિવસ પહેલા મનસુખભાઈ માંડવિયા ઘેડની મુલાકાતે આવેલા ત્યારે એ લોકો એવું આશ્વાસન દઈને આવી જાય કે આનું ચોક્કસ નિરાકરણ આવશે. પણ અમારું ગામ લોકોને એવું માનવું છે કે જો આનું ચોક્કસ નિરાકરણ સાહેબ લેવું હોય તો આ જે નદી છે એ શોર્ટકટ દરિયામાં ભેળવવામાં આવે તો જ આનું નિરાકરણ આવે છે. અત્યારે સાહેબ જ્યાં ઓજત નદી નીકળે છે અમારું ઓસા ગામ થઈને, એ નદી છે તો નવી બંદર એને દરિયામાં ભળે છે. હવે આ નવી બંદરની અહીંથી પાંત્રીસથી ચાલીસ કિલોમીટર જેવો રન થાય છે. આ રનના કારણે થઈ અને ફ્લો થોડો ઘટતો જાય છે, ઘટતો જવાના કારણે થઈ અને જે બધા વાડી વિસ્તારમાં પાણી ફેલાય છે.
બિલકુલ, તો આઝાદીના આટલા વર્ષો બાદ પણ હજુ સુધી ઘેડની સમસ્યાનું સમાધાન આવ્યું નથી, ત્યારે સ્થાનિકોની માંગ છે કે સત્વરે તેમની આ સમસ્યાનું નિરાકરણ કરાય. પ્રતિક પંડ્યા, ઘેડ, ABP Asmita.
તો હજી પણ કેટલાક વિસ્તારમાં વરસાદ ચાલુ છે. માળિયાહાટીનામાં વરસાદ પડ્યો. ભારે વરસાદથી મેઘલ નદીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ. વ્રજમી સહિતની નદીઓમાં ઘોડાપૂર આવ્યા છે. વડિયા નજીકના કોઝવે ઉપર પાણી ફરી વળ્યા છે અને કોઝવેને બંધ કરી દેવાની ફરજ પડી છે, કેમ કે નદીનો તેજ પ્રવાહ આ કોઝવે ઉપરથી પસાર થઈ રહ્યો છે અને કોઝવેની બંને બાજુ લોકોની ભીડ ભેગી થઈ ગઈ છે. જ્યાં સુધી નદીના પાણી શાંત નહીં થાય, કોઝવે ઉપરથી નીચે નહીં ઉતરે, ત્યાં સુધી આ જ સ્થિતિ રહેશે.